એક વખત એક મુસાફર જંગલમાંથી પસાર થાય છે અને તેની નજર એક સિંહ ઉપર પડે છે અને આ સિંહને કોઈએ દોરી વડે બાંધી દીધેલો હોય છે. એટલે સિંહની નજર પણ આ મુસાફર ઉપર પડે છે. એટલે સિંહ આ મુસાફરને કહે છે કે મને આ બંધનમાંથી મુક્ત કરાવો, મને આમાંથી જો તમે બચાવશો તો હું તમારો આ અહેસાન જિંદગીભર નહીં ભૂલું. એટલે મુસાફર કહે છે કે જો હું તને આ બંધનમાંથી મુક્ત કરાવીશ તો તું મને ખાઈ જઈશ. એટલે સિંહ કહે છે કે હું નહીં તમને ખાઉં, હું તમારો શિકાર નહીં કરું, મને આ બંધનમાંથી મુક્ત કરાવો. હું ઘણા દિવસથી મને એક શિકારીએ આ દોરી વડે બાંધી દીધેલો છે. એટલે આ મુસાફરને તે સિંહ ઉપર દયા આવે છે અને સિંહને તે ખોલી દે છે. સિંહ ત્યાંથી ચાલ્યો જાય છે. 15-20 દિવસ વીતે છે એટલે પાછું આ મુસાફરને તે જંગલમાંથી પસાર થવાનું થાય છે. એટલે મુસાફર થાકી ગયો હોય છે એટલે તે એક વૃક્ષની છાયામાં બેસે છે. એટલે ત્યાં તે સિંહ આવે છે ને તે મુસાફરને જોઈને ધ્યાનથી જોવા લાગે છે ને ઘૂરવા લાગે છે. એટલે મુસાફર સિંહને કહે છે કે તું મને જોઈને એટલું બધું ઘૂરે છે શું કામ? એટલે સિંહ કહે છે કે તારાથી આસાન બીજો કોઈ શિકાર ના હોઈ શકે, હું તારો શિકાર કરીશ ને તને ખાઈ જઈશ. એટલે મુસાફર કહે છે કે ભલા માણસ, મેં તે દિવસે તારી જીવ બચાવ્યો, તને તે બંધનમાંથી મુક્ત કરાવ્યો અને ત્યારે તે મને કહ્યું પણ હતું કે હું તારો આ અહેસાન જીવનભર નહીં ભૂલું. એટલે સિંહ કહે કે ઈ વાત ભૂલી જા તું, આજે મને ભૂખ લાગી છે ને મારો તો જીવન જ તે શિકાર કરવા માટે થયો છે, એટલે હું તને ખાઈ જઈશ. એટલે મુસાફરથી રહેવાનું નહીં અને મુસાફરે કહ્યું કે આપણે કોઈ બીજા વ્યક્તિ પાસે જઈએ અને તેની પાસેથી જાણીએ, ફેસલો તે કરશે. એટલે આ સિંહ અને આ માણસ બંને જાય છે ને રસ્તામાં ઊંટ મળે છે. ઊંટને પૂછે છે કે અમારી સાથે આ થયું હતું ને મેં આ સિંહનો જીવ બચાવ્યો અને આજે તે મને ખાવાની વાત કરે છે. એટલે ઊંટે ફેસલો કરવાનું નક્કી કર્યું. ઊંટે કહ્યું કે આ માણસ જાતિ જ એવી છે, માણસ આપણે ઉપર આખી જિંદગી ત્રાસ ગુજારે છે, આપણી ઉપર એટલો બધો વજન નાખીને આપણી પાસે કામ કરાવે છે, એટલે હું સિંહની તરફ છું, સિંહ તું આને ખાઈ જા. એટલે ફરી પાછું મુસાફરથી રહેવાનું નહીં અને મુસાફરે કીધું કે આપણે આગળ જઈને બીજા કોઈ વ્યક્તિ પાસે ફેસલો કરાવીએ. આગળ જાય છે એટલે રસ્તામાં એક મહાન સંત મળે છે. મહાન સંતને વાત કરે છે કે મેં આનો જીવ બચાવ્યો અને આજ મને આ શિકાર કરવાની, મારા ખાવાની વાત કરે છે. એટલે સંત કે મને કઈ સમજાણું નહીં, શું થયું તું તે મને પ્રેક્ટિકલ કરીને બતાવો. એટલે જે મુસાફર હતો તેમણે આ સિંહને દોરી વડે બાંધી દીધો અને એક ઝાડના થડની સાથે કસકાવીને બાંધી દીધો. એટલે હવે સંત કહે છે કે હવે તું મુસાફર અહીંયાથી ભાગ, અને સંત હસવા લાગે છે અને સિંહને થડ સાથે બાંધી દીધેલો રાખે છે. એટલે દોસ્તો, આ કહાનીમાંથી તમને શું સમજવા મળ્યું ને તે કમેન્ટ જરૂરથી કરો અને આવી જ મસ્ત સરસ મજાની કહાની તમારે જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.